સુરેશભાઈ, આ જિજ્ઞેશભાઈ પોતે કે જે છેલ્લા કેટલા દિવસથી પ્રોબ્લેમ હતો એમનો સાયન્ટિકાનો અને એમને શું શું ટ્રીટમેન્ટ લીધી અને એ ટ્રીટમેન્ટથી એમને શું શું પ્રોબ્લેમ સોલ્વ થયા કે નથી થયા, પણ મારી મુલાકાત થયા પછી એમને મેં જે ટ્રીટમેન્ટ આપી એ પોતે એમના સ્વ શબ્દોથી સંભળાવશે અને બતાવશે.
બિલકુલ.
મારું નામ પટેલ જિગ્નેશ, હું કલોલ રહેવાસી, ગંગા રો હાઉસમાં રહું છું. મારે ત્રણ મહિનાથી કમરમાં સાયટિકા અને લેફ્ટ સાઈડ નસ દબાતી હતી અને એના પછી મેં પાંચ છ ડૉક્ટરને આયુર્વેદને બતાવ્યું તો એ લોકોએ મને એમઆરઆઈ રિપોર્ટમાં એવું કીધું કે ઓનું સ્ટીરોઇડનું ઇન્જેક્શન લેવું પડશે. મોટામાં મોટી હોસ્પિટલ અમદાવાદ સ્તવ્ય હોસ્પિટલમાં ગયો હતો, સ્ટીરોઇડનું સાત હજારનું ઇન્જેક્શન લીધું. ડૉક્ટરે કીધું આનાથી ફરક પડી જાય તો બરાબર છે, પણ સ્ટીરોઇડનું ઇન્જેક્શન લીધા પછી પણ મને કોઈ દસ ટકા ફરક પડ્યો નહીં.
બરોબર,
એના પછી મને ડૉક્ટરે એ સજેશન આપ્યું કે તમારે સર્જરી કરવી પડશે.
રાઈટ.
તો સર્જરી કરવાનું કીધું. મેં સર્જરીનું અત્યારે નોકરી ચાલુ હતી, નાના બાળકોના લીધે સર્જરી કરાવી શક્યતા નહોતી. પછી મને આ રજનીભાઈ પંચાલ મળ્યા, એમની ટ્રીટમેન્ટથી મારા મશીનની એક અઠવાડિયે મેં થેરાપી લીધી, એનાથી મારે અત્યારે સારું થઈ ગયું. ત્રણ મહિનાથી જોબ બંધ હતી, અત્યારે જોબ ચાલુ કરી દીધી છે, નોકરી કરું, કોઈ તકલીફ નથી, નેવું ટકા રાહત થઈ ગઈ છે.
તો તમને આ જે ટ્રીટમેન્ટ આપી, બરાબર છે, તો આઈટેરા કેર મશીન વિશે આપ શું કહેવા માગો છો?
રજનીભાઈ સુરેશભાઈનો ધન્યવાદ.
આ મશીનની જે શોધ થઈ છે એના વિશે શું કહેવા માગો છો?
આઈટેરા કેર મશીન એકદમ કોઈ સાઈડ ઇફેક્ટ નથી, સારામાં સારું છે અને કોઈ સાઈડ ઇફેક્ટ વગર, અને તમારે જે દવા કરવી પડે એના કરતાં સારામાં સારી આ થેરાપીથી જો મટતું હોય તો મશીન વસાવી લેવું જોઈએ અને આ મશીનથી કોઈ સાઈડ ઇફેક્ટ નથી.
Very good, very good. તો તમે ઈચ્છો છો કે હવે તમને જે રિઝલ્ટ મળ્યું છે તો તમે ઈચ્છો કે બીજા લોકોને પણ આ મશીન એપ્રોચ કરવું જોઈએ?
હા હા, બીજા લોકોને પણ આ મશીન એપ્રોચ કરવું જોઈએ અને આની ટ્રીટમેન્ટ લેવી જોઈએ જેને જરૂર હોય શરીર માટે.
બરાબર છે. તો તમે બીજા લોકોને પણ આ મશીન સજેસ્ટ કરશો ટૂંકમાં, બરાબર છે?
હા હા,
તો તમને સારું થયું છે તો બીજાને પણ સારું થવું જોઈએ ટૂંકમાં, બરાબર છે?
કરશું, બરાબર.
તો દોસ્તો, આ જે જિજ્ઞેશભાઈ છે, કલોલમાં રહે છે અને એમને સાયટિકાની અંદર બહુ જબરજસ્ત આઠેક દિવસની અંદર એમનો લગભગ નેવું ટકા ઉપર એમનો જે ચાલવાનો પ્રોબ્લેમ હતો, ઘરે રજા લઈને છુટ્ટી લઈને ઘરે બેસી ગયા હતા અને સાયટિકામાં આજે એ પોતે ઊભા થઈ અને વિધાઉટ મેડિસિન જે ઓપરેશન હતું એ ઓપરેશન પણ એમનું કેન્સલ થઈ ગયું અને આજે એ પોતે એમની જોબ પણ ચાલુ કરી દીધી છે. તો thank you very much Prife International company અને જે આઈટેરા મશીનની શોધ થઈ છે એ બદલ thank you very much.